મોદી સાહેબ શાહ વેસતા વેસતા ક્યાં પડ્યા દિલ્હીમાં ડંગો વગાડી દીધો ભાઈ હા દિલ્હી બિલ્લી એમ બોલતા બિલ્લી ને દીપડો કર્યો કે નહીં ગાંધી બાપુ એમ કેતા કાલ હું બોલ્યો નહીં આજ બોલું આજનું સત્ય કાલ ભૂતકાળ નું બોલ્યું ખોટું માન ગયો એ મોદી સાહેબે સાબિત કર્યું ઝીણી વાતું છે સમજાય તેથી દાંત કાઢી મને ગમે એ માણે હો હા ગમે જ ને વડાપ્રધાન છે ન ગમે આપણા ગામ પાસે આપણા ગુજરાત ગુજરાતી ગુજરાતી હે ગુજરાતી જેવું તમે જો બધાય ભગવાન જન્મા બાય ગુજરાતની બાય વૈયા આવ્યા ગુજરાત હા કૃષ્ણ જન્મા ગોકુળમાં પણ વૈયાવ્યા અહીંયા રાજ કરવું હોય તો કે ગુજરાતમાં જ આવવું જોવો ગુજરાત જેવું ભગવાન સ્વામિનારાયણ જન્મા હું જોથો હમણાં સપૈયા પમદિત તે ભૂકા કારણે કે પૂછો ત્યાં બોર્ડ માર્યું હતું માયાભાઈ યાદવ એટલે એને એમ કે મુલાયમસિંહ એવું કોઈક આવતું હશે ચારસો પોલીસ ફરતી ઉભેલી એટલે આ ગાવા વાળો સૌ હું મંડાણા કેટલી પોલીસ ગયા પ્રોગ્રામ પૂરો છે તાપતા હતા તાપણા કરી કરીને પછી એને ખબર પડે કે આ તો ગાવા વાળા મરી ગયા અમારે એમ કે કોઈક મોટો નેતો આવતો છે અને એ મારા વાલીના નેતા સિવાય કોઈથી બીતા નથી એક ઝીણો જોખ કહું જો સમજાય તો જંગલમાં લઈ કાકા ભેંસ ભાગી જંગલ માંથી એટલે સસલા પૂછ્યું ભેંસ કેમ ભાગો છો એ ક્યારે જંગલમાં હાથી પકડવા આવ્યા પોલીસ જંગલમાં હાથી પકડવા આવી છે એ કે હાથી પકડવા આવી એમાં તમે શું કામ ભાગ્યા એ કે ભાઈ ભલે ગમે પકડવા આવ્યા પકડાવાય નહીં પકડાઈ જાય એટલે મીર્યા તમને કહું ધંધા ગમે કરો પકડાવું નહીં આ ભેંસ નું ભાગવત બોલું છું હવે હા બોલજો પ્રાણ હવે બોલું તો ખોટ ખોટું વચ્ચે બોલ્યો પણ જોક્સ હવે અરે કે પણ ભેંસ બેન હાથી ને જ પકડવા આવી ફાઈનલ છે ને કે હાથી ને જ પકડવા આવ્યા ભાઈ તક તો એ તો હાથી ને જ પકડશે ને અરે ભાઈ તને નો ખબર હોય સસલા તું તો એસી ઓફિસમાં બાપા હારા કામથી જીવશો કુણું કુણું હારું હારું ખાશો

બ્રિટિશ સરકાર ની પોલીસ અમેરિકા જપાન અને મેડ ઇન ઇન્ડિયા અને એ આપણા ચાર દેશ ની પોલીસ થઈ ભેગી અને એમાં સસલું છૂટું મૂકવાનું જંગલમાં એક કલાક થઈ જાય અને સસલા ને ગાઢ જંગલમાં છૂટું મૂકી દેવાનું એક કલાક પછી સસલા ની પાછળ જવાનું કઈ પોલીસ વહેલું પકડીને આવે એટલે પેલા અમેરિકાની પોલીસ ગઈ 1 કલાકમાં ગોતીન લઈને વઈ આવ્યા સાબાર બ્રિટિશવાળા ગયા લંડનના 1 કલાકમાં ગોતીન લઈને લાયા સસલાને પાછું સસલું છૂટું મૂક્યું 1 કલાક પછી પાછા જપાનવાળા પાછળ ગયા અડધો કલાકમાં જપાનવાળા ગોતીન લઈને વઈ આવ્યા અને છેલે ભારતવાળાને કીધું કે જાવ હવડળાઓ અને સસલું છૂટું મૂક્યું અને કલાક પછી ગઈ પોલીસ આઈ થી જ गेला એક કલાક થઈ નો આવ્યા બે કલાક થઈ નો આવ્યા ત્રણ કલાક થઈ નો આવ્યા પછી ઓલા વાહે ગયા પોલીસ ને ગોતવા તો ઓલા પાર્ટી કરીને બેઠેલા હા ઈ તો બરાબર પણ પછી શાળિયા ને પકડ્યું એને શાળિયા ને ધોકે ધોકે મારતા હતા કીધું કઈ દે હું સસલું છું માની જા હું સસલું છું સારે જહા પે અચ્છા હિન્દુસ્તાન એટલે આપણે કઈ વાંધો ગમે ગમે મોદી સાહેબ છે કારણ કે માણસ બાપુ ક્યાંય પાછો જ પડે પાડ્યો બિચારા છ મહિનાથી કેતા મને આજ ખબર પડી માયા ખેડૂતો ખાતા હોવા બેંકમાં આજ ખબર પડી જમા કરે છે એનું કઈ ખોટું નથી

સાહેબ હું આર્મી ના યુવાનોને મળ્યો છું પાકિસ્તાનના જે હોય એને હટાવી હોય કેતા શરમ લાગે આ સત્ય આ વસ્તુ છે અને એક યુવાન તો એવું બોલ્યો હતો કે મારા ભાઈ ચોકલેટ તો પછી બહુ ભૂખ લાગે એની વસ્તુ અમારે ખાવી પડે પણ વહે એ પડે કે આપણા કદાચ ક્યાંક ઝેર ભેળવી અને દેતા જાય તો એમના ન મરી જાય પણ માં ભારતીનું નામ લઈ અને અમારી ભગવતીનું નામ લઈને અમે ખાઈ જાય છે કદાચ ઝેર રહેશે ને તોય પચી જતું હશે અમને ખબર નથી હા સત્ય છે માં જીજાભાઈ શિવાજી ને બાપુ રોજ થોડું થોડું ઝેર પાયો શિવાજી ને ખોળાબા ઉડાવી રોજ ઝેર પાય એટલે કોઈ બાઈ એટલું કોઈ જીજાભાઈ તારા દીકરાને તું ઝેર પાછો તું માં છો ડાકડ છો ના બેન હું એની માં છું તો ઝેર કેમ આપો છો કે ઝેર નો એ માટે આપું કે થોડું થોડું ઝેર પાતા પાતા મારા શિવાનો કોઠો છે ને ઝેરનો હેવાયો કરું કેમ આ મારો શિવો જેથી મોટો થાય અને પછી કોઈ દગા ખોલ મારા શિવાને મારી નાખવા માટે દગો કરે અને એના ભાતામાં ઝેર ભેળવે તો મારો શિવાનો કોઠો હેવાયો હોય તો મારા શિવાને ઝેર ન ચડે એ માટે હું એને કોઠો હેવાયો કરું હે સારા કામ કરશો તો ઝેર આવશે ભાઈ વચ્ચે સો ટકા સારા કામ કરો તો નરાધમ ઉભા વાંડા હોય અને બાવા જોડે નડે સારું કરવું છે તકલીફ છે અને ત્રીજી વાત કોઈ વસ્તુ ક્યારે નહીં નડે કે જે જે તમારો સદગુરુ જે તમારી કુળદેવી છે એની ઉપર પૂર્ણ ભરોસો રાખજો છે એના નેજા હેઠળ વ્યાજે છો પૂજી મોરારી બાપુ કહે ને કે કાં તમે તમારા સદગુરુ ઉપર છોડી ગયો ને કાં તમારા સદગુરુને છોડી ગયો બેની વચ્ચે ન લબડો ત્યાં સંપૂર્ણ ભરોસો એના ઉપર કેવો કૃષ્ણ જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે બોલો જન્મે જેલમાં ભગવાન રાઘવ છે ને એ તો સરળ છે કૃષ્ણ થોડા અટપટા છે ને સમજવા કરે નામે અઘરું ગામડામાં કૃષ્ણ બોલતા નહોતો આવતો ક્રહણ પછી આપણે કા નોકીને પૂરું કરી દેતા પણ અટપટો છે જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે દ્રૌપદી આ ગોપીઓના વસ્ત્ર ચોરી પણ શકે ને દ્રૌપદીના વસ્ત્ર પાછો પૂરી પણ શકે અને ગાયું ચાર તો વાહળી વગાડી શકે અને મહાભારતના રણ મેદાનમાં શંખ પણ ફૂકી શકે અર્જુનને હથિયાર ઉઠાડતોય કરી શકે અને પાછા ભીષ્મના હથિયાર હેઠા મૂકતો કરી શકે બે કાર્યમાં હાલ્યો કૃષ્ણ એમ કે કે છે કે તમારથી જે થતું હોય ને એ સામાન્ય કહેવાનું કે જો રામ એના અવતારો બધા એવા છે હું તો એમ કહું ભગવાનના મંદિરે જાવ ને કોઈદી માંગતા જ નહીં લાયકાત મેળવી જો ને દેહ આ વડીલો એ લાયકાત મેળવી છે એટલે આ સુરત માં મુંબઈ માં ભાઈ પરમાત્માએ આપ્યું ને આપણે બેઠા બેઠા હાવ માવા છોળવા ઉપડી ગયો મારા વાલીણાનો તુંય નીકળ રોડ મોટા બન્યા સુલાની આગમણમાં તાટિયા ભરાવીને બેઠો ને કોકના બાપના ફૂલ નાખો આ હકીકત આ દુનિયામાં કોઈ દુઃખી છે જ નહીં અને સાંભળજો સમાજમાં બહુ મોટી વ્યવસ્થા થઈ ગઈ ભાઈ તમે ગમે એટલી ઊંડી ખાઈ માં પડી જાવ ને તો જગત તમને બારા કાઢી લે ગમે એટલી ઊંડી ખાઈ માં તમે પડી જાવ તો આ દેશના સંતો પણ તમને બારા કાઢી લેશે ગમે એટલા નીચા પડી જાવ ને તો શાસ્ત્રો તમને બારા કાઢી લેશે ગમે એવી ખાઈમાં તમે પડશો તો જગત તમને બારા કાઢી શકશે પણ જે તમે અદે ખાઈમાં પડ્યા તે દુનિયામાં તમને કોઈ દી કોઈ બારા નહીં કાઢી શકે હે આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં દુખી કોણ છે ખબર નકર અત્યારે એવું કોઈ પરિવાર છે ભાઈ કે આખો દી દાડીએ જાય હે સરપંચ ઈશ્વર બાપા તમારા ગામમાં છે કોઈ એવો દાખલો તમે ગામના સપ્રસ છો હા કેટલા વર્ષથી સરપંચ છે હા બસ લાયકાત મેળવો